મેમણ સમાજ દ્વારા દર વર્ષેની જેમ આ વર્ષે પણ તેજસ્વી વિદ્યાર્થીઓને ઈનામ વિતરણ કાર્યક્રમ ભવ્ય રીતે આયોજિત કરવામાં આવ્યો. કાર્યક્રમ મોરબી ટંકારા મેમણ જમાતખાનામાં યોજાયો હતો, જેમાં વડોદરાની મેમણ જમાત ઉપરાંત મોરબી ટંકારા, હાલાઈ અને અમરેલી મેમણ જમાતના આગેવાનો અને સભ્યોએ ઉમંગભેર હાજરી આપી હતી. ઓલ ઇન્ડિયા મેમણ જમાતના પ્રમુખ ઇકબાલ ઓફાઈસર, મુંબઈ, ખાસ હાજર રહ્યા. સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ટેબ્લેટ, લેપટોપ, સ્કૂલ બેગ તેમજ અન્ય શિક્ષણ ઉપયોગી સામગ્રી આપવામાં આવી. વિદ્યાર્થીઓને સારા ગુણો અને શૈક્ષણિક સિદ્ધિના આધારે પસંદ કરવામાં આવ્યા. કાર્યક્રમનું મુખ્ય ઉદ્દેશ યુવાનોને અભ્યાસ માટે પ્રોત્સાહન અને વધુ આગળ વધવાની પ્રેરણા આપવી હતું. આગેવાનો દ્વારા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ સમાજનું ભવિષ્ય છે અને તેમને પ્રોત્સાહન આપીને આપણે સમગ્ર સમાજની વિકાસ યાત્રા સુનિશ્ચિત કરી શકીએ છીએ. આવનારા સમયમાં પણ આવા કાર્યક્રમો સતત રાખવામાં આવશે. આ કાર્યક્રમ મેમણ સમાજે ફરી એકવાર સાબિત કર્યું કે તેઓ માત્ર સામાજિક બંધારણ જ નહીં, પરંતુ શૈક્ષણિક વિકાસના માર્ગે પણ મજબૂત સહાયક છે.
મહેમાન બન્યા છો, કયા કાર્યક્રમમાં ઉપસ્થિત છો, શું કાર્યક્રમ છે?
બરોડા ખાતે આજે એજ્યુકેશનનું પ્રોગ્રામ છે. એમાં સૌથી મોટી એક ખુશીની વાત એ છે કે અમારા મોટા શહેર હોય છે ને ત્યાં અલગ અલગ જમાતો હોય, બે જમાતો હોય, ત્રણ જમાતો હોય, અલગ અલગ એ લોકો કાર્યક્રમ કરતા હોય. પણ આજે બહુ મોટું આ લોકોએ એક એકતાનું પ્રદર્શન કર્યું કે ત્રણેય જમાતો ભેગી થઈને એજ્યુકેશનનું પ્રોગ્રામ કર્યું. આ બહુ ઓછું થાય છે, તો આ લોકોની એકતાને હું સલામ કરું છું. અમે લોકોનું અમારું પ્રયાસ એવું હોય છે કે જેટલી બી જમાતો હોય ગામની, પણ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન હોય કે સમૂહ લગ્ન હોય કે હાજી લોકોનું સત્કાર હોય કે બીજા બધા પ્રોગ્રામ હોય, એ સંયુક્ત રીતે બધી જમાતો મળીને કરે ને તો વધારે સારું હોય. એક એકતાની ભાવના પેદા થાય છે અને આ ત્રણ જમાતોના છોકરાઓ છોકરીઓ ભેગી થશે, એકબીજાની ઓળખાણ થશે, એકબીજાનો સંપર્કમાં આવશે, તો આ એક બહુ મોટી ખુશી થાય છે. શું કે બરોડા મોટી જમાત છે, એ બરોડા કરશે, અહીંયા મોરબી ટકારાની જમાત છે, મોરબી ટકારાનો પ્રોગ્રામ કરે, અમરેલી જમાત છે, અમરેલીનું જમાત પ્રોગ્રામ કરે, તો એક બીજાને છોકરા છોકરીઓ કે એ લોકોના આ વાલીઓ છે એ મળી નથી શકતા. એક પ્લેટફોર્મ ઉપર બધા મળી રહ્યા છે, એ બહુ ખુશીની વાત છે.
मैं इमरान फ्रूट वाला हूँ। मैं ऑल इंडिया मेमन जमात फेडरेशन का यूथ विंग का चेयरमैन हूँ और आज जो हम बड़ौदा आए हैं प्राइस डिस्ट्रीब्यूशन में, दो चीज़ हमारे को बहुत अच्छी लग रही है। फर्स्ट तो ये कि बड़ौदा एक यूनिटी का एक एग्जाम्पल सेट किया है कि यहाँ पर चार जमातें, उसमें से तीन जमात मिलके प्राइस डिस्ट्रीब्यूशन का प्रोग्राम रखे। ये एक यूनिटी का मैसेज है जो पूरे इंडिया के मेमन लोगों को जाता है। साथ साथ जो प्राइस डिस्ट्रीब्यूशन है वो बहुत इंपॉर्टेंट है ये करना, because इससे ही स्टूडेंट मोटिवेट होते हैं और वो लोगों को आगे बढ़ने की चाह होती है, वो लोग अपनी जमात और कम्युनिटी से जुड़ते। और हमारे जो ऑनरेबल प्रेसिडेंट है मिस्टर इकबाल मेमन ऑफिसर, वो ये चीज़ के ऊपर बहुत मेहनत करते हैं और प्राइस डिस्ट्रीब्यूशन और एजुकेशन का जहाँ प्रोग्राम होता है वो वहाँ इंडिया में पहुँचते हैं। और साथ साथ हम यूथ को भी बोलते हैं कि आप लोगों को भी टाइम निकाल के आना है, because ये बहुत इंपॉर्टेंट है। तो इसको एक रिस्पॉन्सिबिलिटी की तरह लिया जाता है मेमन कम्युनिटी में।
શરીફ મેમન, અમદાવાદ રહું છું અને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનનો સેન્ટ્રલ ઝોનનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આજે વડોદરા ખાતે સમસ્ત મેમન જમાત, એટલે વડોદરાની ચાર જમાતમાંથી ત્રણ જમાત સમૂહ રીતે વિદ્યાર્થીઓને આવકારવા માટે આ જે ઇનામ વિતરણ સમારંભ રાખેલો છે, એના માટે સૌથી મોટી ખુશીની વાત એ છે કે બધા જ એક જ પ્લેટફોર્મ આવી અને વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને ઇનામ આપશે અને એમનું સન્માન કરશે. સૌથી મોટી વાત એ છે કે એક એકતાનું પ્રદર્શન થઈ રહ્યું છે, સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરી રહ્યા છે. આવનારા વર્ષોમાં હવે પછી આ એકતા, આ એજ્યુકેશન માટે વધારેમાં વધારે એના ઉપર જોર આપી અને કામ કરવું જરૂરી છે, કેમ કે અમારા સમાજમાં ગત વર્ષોમાં ડ્રોપિંગ બહુ મોટા પાયે હતું અને હજી પણ થઈ રહ્યું છે. એને ખાળવા માટે, એટલે કે એ ડ્રોપિંગ ના રહે એના માટેની અમારી આ મહેનત છે. અમે વિદ્યાર્થીઓને ભણાવવા માટે વધારે પડતા પ્રોત્સાહિત કરીએ છીએ, જેમને પૈસાની તકલીફ હોય એને ફી માટે પણ મદદ કરી રહ્યા છીએ અને અમારી આવનારી પેઢી ભણી ગણી અને એકદમ સદ્ધર થઈ જાય એના માટેની અમારી મહેનત છે, કેમ કે એજ્યુકેશન વગર તો ક્યાંય કોઈ પણ સમાજનો ઉદ્ધાર નથી અને એ જ પગલે અમે આગળ વધી રહ્યા છીએ. એટલે અમારી આ કોશિશ કાયમ રહેશે અને હું વડોદરાના સમસ્ત વડોદરાના મેમણ ભાઈઓ, બહેનો તથા વિદ્યાર્થીઓને ખૂબ જ અભિનંદન આપું છું કે જે એક જ પ્લેટફોર્મ પર આવી અને એજ્યુકેશનનું કામ કરી રહ્યા છે. જે ગઈ વખત, ગયા વર્ષો, ગત વર્ષો સુધી નહોતું થતું એ હવે થઈ રહ્યું છે. એ સૌથી મોટી અમારા માટે ભાગ્યની વાત છે અને સૌથી મોટી ઉત્સાહની વાત છે. જઝાકલ્લાહ ખેર.